જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, GSRTC હેલ્પર સ્પેશિયલ હેલ્પરની પરીક્ષા મિત્રો આવી ચૂકી છે અને માત્ર એક મહિનામાં પરીક્ષા લેવાવાની છે. તો એ સંદર્ભમાં આપણે આજના વિડીયોની અંદર આજે આપણે ગુજરાત કરંટ અફેર્સ, ઓકે, ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ આપણી આ હેલ્પરની પરીક્ષામાં પૂછાવાના છે. તો છેલ્લા બે હજાર પચીસના સંપૂર્ણ કરંટ અફેર્સ ખાસ મહત્ત્વના રહેવાના છે. તો એના માટે જ મિત્રો કરંટ અફેર્સના આઠથી દસ ક્વેશ્ચન આપણી પરીક્ષામાં પૂછાઈ શકે છે અને રોકડા માર્ક્સ છે, એકદમ લિમિટેડ આમાં કન્ટેન્ટ હોય છે. ઓકે, તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. એના પહેલાં GSRTC હેલ્પર સ્પેશિયલ આપણું મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ટેકનિકલ, કોમ્પ્યુટર, ગુજરાતની ભૂગોળ, જીકે, જનરલ નોલેજ, ગુજરાતી વ્યાકરણ, આના સિવાય છેલ્લા છ મહિનાના છેલ્લા છ મહિનાના નહીં પરંતુ બે હજાર પચીસના સંપૂર્ણ ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ, ઓકે, છેલ્લા બે હજાર પચીસ આખા વર્ષના ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ આમાં આપવામાં આવ્યા છે. એ પણ પીડીએફ આની અંદર સામેલ છે મિત્રો. તો આ પીડીએફ જેની અંદર છ હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે, પરીક્ષામાં બેઠા પૂછાવાની સો ટકા ખાતરી છે. આના પહેલાં હાઈકોર્ટ ડ્રાઈવરની એક્ઝામમાં પણ આપણા આપણી પીડીએફમાંથી પચાસમાંથી અડતાલીસ માર્ક્સનું બેઠું પૂછાયું હતું, તો આમાં પણ પૂછાશે. તો આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારાની કોઈ પણ જાણકારી માટે તમે આ નંબર ઉપર જે છે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ તાજેતરમાં ગીર ફાઉન્ડેશન અને વન વિભાગ દ્વારા થયેલ વરુ વરુ વસ્તી ગણતરી બે હજાર ત્રેવીસ અનુસાર ગુજરાતના તેર જિલ્લામાં અંદાજે કેટલા વરુ નોંધાયા છે? મિત્રો આની અંદર જે બસો ને બાવીસ જેટલા વરુ નોંધાયા છે. ઓકે, આ બે હજાર પચીસમાં જ જે છે આંકડા બહાર પાડવામાં આવ્યા હતા, જેની અંદર જે છે બસો ને બાવીસ જેટલા વરુ નોંધાયા છે. અને સૌથી વધુ વરુ કયા જિલ્લામાં નોંધાયા છે? તો કે ભાઈ ભાવનગર જિલ્લામાં. ઓકે, ભાવનગર જિલ્લામાં જે છે એ સૌથી વધુ વરુ નોંધાયા હતા. તો આ બંને બંને ફેક્ટ યાદ રાખવાના રહેશે, બસો બાવીસ અને ભાવનગર જિલ્લામાં. ઓકે, સંપૂર્ણ ગુજરાતનું કરંટ અફેર્સ આપણે ઓથેન્ટિક જે સોર્સમાંથી લેવામાં આવ્યા છે અને આપણી પીડીએફમાં પણ સામેલ છે. ચાલો, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ભાષાના અવરોધો અવરોધો દૂર કરવા માટે સ્વાર પ્લેટફોર્મ શરૂ કર્યું છે? તો મિત્રો સિમ્પલ વસ્તુ છે, આપણે ગુજરાતના કરંટ અફેર્સ જોઈ રહ્યા છીએ તો જવાબ આવે ગુજરાત રાજ્ય. ઓકે, અને આનું વાત કરીએ સ્વાર, તો આ સ્વારનું પૂરું નામ પણ મિત્રો પૂછાઈ શકે, તો એનું પૂરું નામ છે Speech and Written Analysis Resource. Next, Gujarat Lexicon દ્વારા ખાલી જગ્યા શબ્દને વર્ડ ઓફ the year બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવ્યું. તો જવાબ આવશે મિત્રો ડિજિટલ અરેસ્ટ. ઓકે, આ શું છે ભાઈ કે ભાઈ જે ગુજરાત લેક્સિકોન જે છે એના દ્વારા આખા વર્ષમાં સૌથી વધુ જે ચર્ચામાં શબ્દ રહ્યો હોય એને આ એવોર્ડ આપવામાં આવતો હોય છે. ઓકે, તો આ જે ડિજિટલ એરેસ્ટ નામનો જે શબ્દ છે એ વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન સૌથી વધુ ઉપયોગમાં લેવાતો શબ્દ હતો, એટલે ઓપ્શન એ આનો સાચો જવાબ આવે.
ઓકે, તમે જોઈ શકો છો કે આખા વર્ષ દરમિયાન સૌથી વધુ ચર્ચામાં રહેલ શબ્દને જે લેક્સી લેક્સિન દ્વારા વર્ડ ઓફ the year જાહેર કરવામાં આવતું હોય છે. ચાલો નેક્સ્ટ, ભારતની પ્રથમ દરિયાકાંઠા દરિયાકાંઠાના કીચડિયા પક્ષી વસ્તી ગણતરી કયા સ્તરે હાથ ધરવામાં આવી હતી? ઓકે, મોસ્ટ ટાઈમ પી રહેવાનો છે આ પ્રશ્ન. તો મિત્રો જવાબ આવશે આની અંદર Marine National Park Jamnagar, Marine National Park Jamnagar. Next, તાજેતરમાં ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. તે ગુજરાતનો કેટલામો જિલ્લો બન્યો છે? તો વાવ થરાદ જિલ્લો ગુજરાતનો ચોત્રીસમો જિલ્લો બન્યો છે. અગાઉ તેત્રીસ જિલ્લા તો હતા, એમાં એક વાવ થરાદ એડ થઈ ગયો, તો અત્યારે ટોટલ કેટલા જિલ્લા થઈ ગયા? ચોત્રીસ જિલ્લા થઈ ગયા. ઓકે, અને વાવ થરાદની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાંથી એ બનાવવામાં આવ્યો છે. વર્ષ બે હજાર પચીસમાં ગુજરાતનો ચોત્રીસમો જિલ્લો બન્યો છે અને વર્તમાનમાં ગુજરાતમાં જિલ્લાની સંખ્યા કેટલી થઈ ચૂકી છે? ચોત્રીસ થઈ ચૂકી છે. ત્યારબાદ વાવ થરાદ જિલ્લાનું વડુ મથકનું નામ જણાવો. તો આનું મિત્રો જે વડુ મથક થરાદને રાખવામાં આવ્યું છે. નેક્સ્ટ, ધાનેરા, સુઈગામ, દિયોદર, લાખણી, ભાભર અને કાંકરેજ તાલુકા કયા જિલ્લામાં આવેલા છે? તો જવાબ આવે વાવ થરાદ જિલ્લામાં. ઓકે, આટલા તાલુકા પણ યાદ રાખવા પડશે. ધાનેરા છે, સુઈગામ છે, દિયોદર છે, લાખણી છે, ભાભર ભાભર છે અને કાંકરેજ. ઓકે, એક બે ત્રણ ચાર પાંચ છ, ટોટલ જે છ જિલ્લા છે, સોરી જે છ તાલુકાનો સમાવેશ આ વાવ થરાદ તાલુકામાં કરવામાં આવ્યો છે. અને બનાસકાંઠામાં હવે કેટલા? આઠ તાલુકા વધ્યા. પહેલાં ચૌદ તાલુકા હતા બનાસકાંઠામાં, ચૌદમાંથી છ આપી દેવામાં આવ્યા વાવ થરાદ જિલ્લાને. તો બનાસકાંઠા પાસે હાલમાં કેટલા તાલુકા વધ્યા? આઠ. ચાલો, વર્ષ બે હજાર પચીસમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓની જાહેરાત કરવામાં આવી છે? તો મિત્રો જવાબ આવે નવ. કેટલી? વર્ષ બે હજાર પચીસ દરમિયાન જે છે નવ નવી નગરપાલિકાઓની જાહેરાત કરવામાં આવી છે. કઈ કઈ નગરપાલિકા નામ પણ યાદ રાખવા જરૂરી છે? તો છે નવસારી, ગાંધીધામ, મોરબી, આણંદ, સુરેન્દ્રનગર, મહેસાણા, વાપી, પોરબંદર અને નડિયાદ. ઓકે, આ ટોટલ નવ મહાનગરપાલિકાઓ બની છે. પહેલાં કેટલી મહાનગરપાલિકાઓ હતી? આઠ હતી. આઠ મહાનગરપાલિકાઓ હતી અને પ્લસ બીજી નવ બનાવવામાં આવી. તો હાલમાં ગુજરાતમાં મહાનગરપાલિકાઓની સંખ્યા કેટલી છે મિત્રો? સત્તર. કેટલી છે? સત્તર છે. ચાલો, આ પ્રશ્ન પણ આપણે મૂક્યો છે કે ગુજરાતમાં કુલ મહાનગરપાલિકાઓની સંખ્યા કેટલી? સત્તર. ઓકે, પહેલાં આઠ હતી અને નવ બનાવવામાં આવી, આઠ પ્લસ નવ એટલે સત્તર. તો વર્તમાનમાં કેટલી? સત્તર મહાનગરપાલિકાઓ ગુજરાતમાં આવેલી છે. જીકેની દ્રષ્ટિએ પણ અગત્યનો પ્રશ્ન રહેશે.
તાજેતરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવે મિત્રો પ્રોફેસર ઉત્પલ જોશીની. ઓકે, પ્રોફેસર ઉત્પલ જોશીની નિમણૂક કરવામાં આવી છે. પદાધિકારીઓ ખાસ અગત્યના રહેશે, સંપૂર્ણ ગુજરાતના પદાધિકારીઓ તૈયાર કરી લેવા. ચાલો નેક્સ્ટ, ખાલી જગ્યાના ખાલી જગ્યાના હસ્તે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસ લોકો માટે ખુલ્લો મુકાયો. તો મિત્રો જવાબ આવશે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જે છે સાબરમતી રિવરફ્રન્ટ જે છે એને ખુલ્લો મૂકવામાં આવ્યો. નેક્સ્ટ, કયું રાજ્ય કયું રાજ્ય ચુમ્મોતેરમી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું યજમાન છે? તો જવાબ આવશે આપણું ગુજરાત રાજ્ય. નેક્સ્ટ, રાજ્યની કઈ યુનિવર્સિટી ખાતે ગુજરાત સેમિકન્ડક્ટર ક્ષેત્રની તાલીમ આપવા માટે નવીન કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું? તો મિત્રો એ જવાબ આવશે પંડિત દીનદયાલ એનર્જી યુનિવર્સિટી. આજે પંડિત દીનદયાલ એનર્જી યુનિવર્સિટી ખાતે ગુજરાત સેમિકન્ડક્ટર ક્ષેત્રની તાલીમ આપવા માટે જે નવીન કેન્દ્ર શરૂ જે નવીન કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ, તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં આવેલા રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે દેશનું પ્રથમ સીડીકે ચોવીસ ટેલિસ્કોપ શરૂ કરવામાં આવ્યું છે? તો મિત્રો એ જવાબ આવશે કચ્છ જિલ્લાના વડા મથક એવા ભુજ ખાતે દેશનું પ્રથમ સીડીકે ચોવીસ ટેલિસ્કોપ શરૂ કરવામાં આવ્યું છે. તો ઓપ્શન એ રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ, પ્રજા પ્રજાલક્ષી કામગીરી લોકો સુધી પહોંચે તે માટે શરૂ કરવામાં આવેલ અભિયાનનું નામ શું છે? તો ડાયરેક્ટ ઓનલાઈન આપણે યાદ રાખી લઈશું, એનું નામ છે કનેક્ટ ગુજરાત. ચાલો, ગિફ્ટ સિટી ખાતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના માટે કઈ ખ્યાતનામ સંસ્થા સાથે એમઓયુ કર્યા છે? ચાલો તો મિત્રો એમાં જવાબ આવશે માઇક્રોસોફ્ટ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર સત્તરની આપણે વાત કરી કે કયા મહાનુભાવોને તાજેતરમાં ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો આપણે ડાયરેક્ટ એમના નામ યાદ રાખવાના છે કે ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કારથી સન્માનિત કયા કયા લોકોને કરવામાં આવ્યા છે. તો મિત્રો ચાલો આપણે નામ યાદ રાખીએ, આ ચાર નામ યાદ રાખવાના છે. ઓકે, સા સાંવર પ્રસાદ રામપ્રસાદ બુધિયા, સુધા કાકડિયા નાકરાણી, નંદકિશોર શર્મા અને ગીતાબેન શ્રોફ, આ ચાર વ્યક્તિઓ આવશે.
નેક્સ્ટ, કયા જિલ્લાની પશુ દવાખાનાની ટીમને શ્રેષ્ઠ પ્રાણી જીવન રક્ષક કામગીરી બદલ રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે? તો જો આમાં જવાબ બનશે નવસારી. શું જવાબ આવશે? નવસારી. નેક્સ્ટ, તાજેતરમાં તમામ ઘરો પર તાજેતરમાં તમામ ઘરો પર સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરીને ગુજરાતનું ત્રીજું સોલાર વિલેજ કયું ગામ બન્યું છે? તો મિત્રો, ગુજરાતનું ત્રીજું સોલાર વિલેજ બન્યું છે સુકી ગામ, જે ખેડા જિલ્લામાં આવેલું છે. તો ઓપ્શન એ રાઈટ આન્સર બનશે, સુકી ગામ, ખેડા જિલ્લો. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાલી જગ્યા ખાતેથી ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનો શુભારંભ કર્યો હતો. તો જવાબ આવશે રાજકોટ જિલ્લાથી. કયા જિલ્લાથી? રાજકોટ જિલ્લાથી. ચાલો, જવાબ આવે મિત્રો રાજકોટ જિલ્લાથી ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનો જે છે શુભારંભ કરવામાં આવ્યો છે. તો વાત કરીએ ખેલ મહાકુંભની, તો જે ખેલ મહાકુંભની શરૂઆત વર્ષ બે હજાર દસમાં કરવામાં આવી હતી. કોના સમયમાં? તત્કાલીન તે સમયના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. નેક્સ્ટ, ગુજરાતમાં ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર માટે ગુજરાત સરકાર દ્વારા કયું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું? તો મિત્રો, એ અભિયાન છે કરુણા અભિયાન. કયું અભિયાન? કરુણા અભિયાન. નેક્સ્ટ, ગુજરાતના ખાલી જગ્યા ખાતે ચુમ્મોતેરમાં સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો જવાબ આવશે મિત્રો ભાવનગર જિલ્લા ખાતે. કયા જિલ્લા ખાતે? ભાવનગર જિલ્લા ખાતે. નેક્સ્ટ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસના ઉદ્ઘાટન પ્રસંગે નીચેનામાંથી કઈ કોફી ટેબલ બુકનું અનાવરણ કર્યું? મિત્રો, એનું નામ છે મિશન થ્રી મિલિયન ટ્રી. તાજેતરમાં ગુજરાતમાં કયા પ્રાણીના અનુકૂળ આવાસ ઓળખવા માટે એટલાસ તૈયાર કરવામાં આવ્યો છે? શું કે તૈયાર કરવામાં આવ્યું છે? એટલાસ તૈયાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, એ પ્રાણીનું નામ છે ભારતીય વરુ. ભારતીય વરુ. નેક્સ્ટ, રાજ્ય સરકાર દ્વારા પાલક માતા પિતા યોજના તથા મુખ્યમંત્રી બાળ સેવા યોજના લાભ મેળવતી દીકરીઓને લગ્ન સમયે કેટલી સહાય આપવામાં આવે છે? તો મિત્રો, એમને બે લાખની સહાય આપવામાં આવે છે. કેટલી? બે લાખ સહાય આપવામાં આવે છે. ચાલો મિત્રો, તો અહીં સુધી મિત્રો આપણે રાખીએ. ઓકે, તો મિત્રો આ મોસ્ટ આઈએમપી આપણે અગત્યના પચીસ કરંટ અફેર્સ જોઈ ચૂક્યા છીએ. આવા સંપૂર્ણ બે હજાર પચીસના ગુજરાત કરંટ અફેર્સ આપણી પીડીએફમાં લેવામાં આવ્યા છે. ઓકે, સંપૂર્ણ બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ લેવામાં આવ્યા છે. તો આવી રીતે મિત્રો તમામ પ્રશ્નો આપણી પીડીએફમાં લેવામાં આવ્યા છે. છેલ્લા દિવસોમાં રિવિઝન માટે આ ખાસ ઉપયોગી સાબિત થશે. કશું ના વાંચ્યું હોય તો પણ તમે આટલું ગોખીને પણ પરીક્ષા પાસ કરી શકો છો. પીડીએફ મિત્રો ખાસ મહત્વની છે. આ નંબર ઉપર એકસો પચાસનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને તમે પીડીએફ પરચેસ કરી શકો છો. કોઈ પણ પ્રકારની વધારે જાણકારી જોતી હોય તો તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો.
ઓકે, આ પીડીએફની જવાબ સાથે આપેલા છે, તમે પ્રિન્ટ પણ કઢાવી શકો છો. જેવું પેમેન્ટ કરશો, માત્ર પેમેન્ટ કરવાની સાથે બે મિનિટમાં આ મટીરિયલ તમને મળી જશે. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.